થરાદ ખાતે આવેલ શ્રી રાધે કૃષ્ણ નંદી સેવા ટ્રસ્ટ આયોજિત ગૌઋષિ સ્વામી દત્ત શરણાનંદજી મહારાજની પ્રેરણાથી શ્રીમદ ભાગવત સપ્તાહ મહોત્સવનું આયોજન કરાયું છે. ત્યારે શ્રીમદ ભાગવત કથા સપ્તાહ મહોત્સવના છઠ્ઠા દિવસે રૂક્ષ્મણી વિવાહ યોજાયો હતો, જેમાં થરાદના અભેપુરા ગામેથી ભક્તો દ્વારા ભગવાનની જાન લઈને આવ્યા હતા. ત્યારે શિવનગર વિસ્તારમાંથી અંચલેશ્વર મહિલા મંડળ દ્વારા મામેરું ભરવામાં આવ્યું હતું અને કન્યાદાન સહિતના દાતાઓ તરફથી સહયોગ મળ્યો હતો. થરાદ ખાતે આવેલી ગૌવંશ નંદી શાળાના લાભાર્થે યોજાયેલ શ્રીમદ ભાગવત સપ્તાહ મહોત્સવ કથામાં મોટી સંખ્યામાં લોકો ભાગ લઈ રહ્યા છે, જેમાં થરાદ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના ડોક્ટર ટીમ, સામાજિક સેવા ભાવી સંસ્થાઓ, સંત મહાત્માઓ સહિત નંદી શાળા સેવા ખાતે ચાલનારી શ્રીમદ ભાગવત કથામાં હાજરી આપી હતી. આર્થિક સહયોગની મદદ માટે ખાતરી આપી હતી. ત્યારે શહેરમાં સિલાઈકામ કરતા દરજી સમાજના ભાઈઓએ એકત્રીસ હજાર રૂપિયા રોકડા આપી રૂકમણી વિવાહમાં કન્યાદાન કરી અનેરો લાભ લીધો હતો.